ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કિંજલ,
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા? કે તો મજામાં.
કેમ છો બધા મજામાં?
જો બધાએ બહુ પૂછ્યું, આમાં જે નવા નવા કોઈ જોઈન થતું હોય ને કે કિંજલ કોણ છે, તો કિંજલ છે ને મારી કઝિન છે અને બહેનો.
હા.
આપણે અત્યારે ઇંગ્લિશમાં કઝિન કહીએ, પણ આપણે તો પહેલાં બહેનો જ કહેતા.
હમ. બેનો જ કેતા.
હા, એટલે અમે બે બહેનો છીએ.
હમ.
કિંજલ મારા કરતાં મોટી અને હું એના કરતાં નાની, રેખાબેન કિંજલ કરતાં મોટી. હમ હા હા.
હમ રેખાબેન સૌથી મોટા.
અને આ મંદિર તમે ક્યાંથી લીધું તેવું આવ્યું હતું એક?
શું કરો છો? મંદિર અમે એડિસનથી લીધું હતું. એડિસન મંદિર છે ને, ત્યાંથી લીધું.
હમ હા, એવું એક કોમેન્ટ આવી હતી કે એમને કહેજો ને કે આ મંદિર બહુ સરસ છે, તો ક્યાંથી લીધું હતું? તો મેં તો મંદિર અહીંથી જ લીધું હતું ને. હા.
હમ અહીંથી લીધું હતું.
હમ
પેલા જયારે રોબિન્સવિલ મંદિરમાં આ મંદિર નતું ત્યારે અમે એડિસનથી લીધું હતું, પણ હવે રોબિન્સવિલ મંદિરમાં પણ આવા મોટા મંદિરને એવું મળે છે.
હમ
તો તમે જયારે આવો ત્યારે વિઝિટ કરજો.
હમ અને ક્યારેક કિંજલ પણ તમને મળી જશે રોબિન્સવિલેમાં, તો <laughs> મળજો મારી તરફથી, નહીં?
બુક સ્ટોલમાં ત્યાં મળશે. ચોક્કસ.
હા, અને બધા બહુ કીધું કિંજલનો નમિતનો નેચર એટલો ફાઇન છે ને, તો બધાને thank you કરી દે.
ઓ thank you, thank you. એમાં શું, અહીંયા તો આ દેશમાં તો કોઈ આવે તો આપણને બહુ ગમે, રાઈટ?
ના ના, ખરેખર સરસ, બહુ સાચી વાત છે. એમ થાય કે હા, પછી જાય ને ત્યારે ગમે નહીં, નહીં
હા, કોઈ આપણું રિલેટિવ ના હોય તો યા, એટલે એવું લાગે આપણું કોઈ આવ્યું છે.
પણ ના, પણ આટલા બીજી સ્કેડ્યુલમાં પછી આપણે મહેમાનને ટાઈમ આપવો, એ બધું એ બધું કામ છે, બેલેન્સ કરવું પડે ને.
બધું બેલેન્સ કરવું પડે ને બધું.
તો તમે સરસ કર્યું, આ વિડીયોમાં દેખાય એટલે એ લોકો કોમેન્ટ કરે છે.
હા હા હા
ચલો, I hope કે તમને તમારા આન્સર મળી ગયો છે ને તમે બધા સરસ કોમેન્ટ કરો છો. આઈનો આન્સર નથી કરતી, પણ ટાઈમ જ નથી હોતો નહીં, કારણ કે દિવસે મારી જોડે નેટ હોય નહીં, રાત્રે થાકીને બાર વાગ્યા હોય તો સૂઈ ગયા હોઈએ.
હા.
તો સરસ કોમેન્ટ કરો છો, તો આવી સરસ કોમેન્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. આપણે હમણાં મળીએ આગળ આગળ, નહીં?
હમ.
હિમાંશુ, જય શ્રી કૃષ્ણ. હું કહું કિંજલને જય શ્રી કૃષ્ણ બોલતી કરી દીધી ને મને જય સ્વામિનારાયણ બોલતી કરી દીધી કિંજલે.
હા હા.
મજા આવે ને, નહીં? હે, એટલે સેમ જ છે, એટલે એમ નહીં, આપણે નોર્મલી કેવું આપણે જે બોલતા હોય એ બોલતા હોય એમ. જય સ્વામિનારાયણ. કઈ ગયા રેખા મેડમ?
શાવર લેવા ગયા.
શાવર લેવા ગયા. આજે કિંજલે આ ત્રણેય જણને નવી જોબ આપી છે ને કિંજલ?
હા, સરગવાના પાન તોડવાની.
ઓલી બાજુ
સરગવાન પાન તોડવાની. એ સરખી જોબ કરજો ને, કિંજલ પગાર નહીં આપે તમને ત્રણમાંથી કોઈને.
ત્રણ ટાઈમ ખાવા આપશે ને?
હે, ત્રણ ટાઈમ ખાવે થોડે ચાલે,
ત્રણ ટાઈમ ખાવા આપશે ને?
નહીં નહીં નહીં, એક જ ટાઈમ આપીશ આજે.
તો એક જ ટાઈમ આપશે.
આજે કા પાન નહીં ખાવું નહીં.
સરગમ સરગવાન સિંગ આવે છે કે નહીં કિંજલ? ફૂલ તો આયા છે.
નથી
તોડી લે.
તોડું તોડું. આ બેને છે ને ઓલું તિલકે શીખવાડી દીધું, હું હોનોલુલુ શીખવાડી દીધું છે, હોનોલુલુમાંથી હોનાલુલુ શીખવાડી દીધું છે.
હોનુલુલુ.
હવે રેખાબેન ઓલું લાબાબુ છે ને, એનું નવો વર્ડ લાવીશ, બોલતો.
લાબેલા.
લાબે લાબેલા કરી છે.
લાબેલા નહીં, લાબુબુ.
આ આ આ જઈને ઇન ફ્યુચર જ્યારે કીટ થાય ને તો આ નત નવા શબ્દ આવા જ શીખવાડ્યા કરશે. ઓલી નિકિતા માથા ભલે પછાડ્યા કરે કા.
હે નિકિતા શીખશે એમ.
નિકિતા અમારી પાસે નવું શીખશે.
અમે લોકો છે ને પાછા જો કોસ્કોમાં પહોંચી ગયા છે. કિંજલ, આ જ્યાં લગી તો અમને એરપોર્ટ નહીં છોડી જાય ને ત્યાં સુધી શોપિંગ ચાલુ રહેશે.
હા, એ વાત છે સાચી.
તો શું, બધા લંચ માટે રેડી થઈ ગયા છે.
ચલો, લેવા માંડો બધા.
હું એવું વિચારતો હતો, આપણે એક જ સીટ પાડી હોય તો ઉપર.
ચાલો. હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? જો આજે બધા લંચ કરવા બેસી ગયા અને પરમ ભગવતીય અમિત કુમારની ઘરે આપણે આ વર્ષનું છેલ્લું લંચ છે. હવે પછી પાછા ક્યારે કિંજલની ઘરે લંચ કરવા આવશું ખબર નથી, બરોબર?
આવતા વર્ષે પાછા.
અને ફૂલ,
વેલા વેલા આવજો.
આવતા વર્ષે.
હા, ફૂલ ડીશ છે.
આવતા વર્ષે હું કામ ક્રિસમસમાં પડતી.
એટલે ક્રિસમસમાં તિલક અમારા ઘરે આવવાનો છે.
તિલકનું કન્ફર્મ કર્યું છે સવારે.
અમે તિલકનું કન્ફર્મ કર્યું છે, એટલે તમારે તિલક જોડે જોઈન થવું હોય તો થઈ જાજો, નહીં?
ઓકે.
હમ.
હાલો હિમાંશુ, લંચ ચલાવો. હમ સામાન પેક થઈ ગયો છે.
કપડા બદલાવ.
હા, વાંધો નહીં. હાલો હાલો, મળીએ આપણે આગળ.
જોઈ લેજો પાસપોર્ટ બધું.
વાંધો નહીં, વાંધો નહીં.
આજે વેધર આમ ગઈકાલ સરસ છે, પણ ગઈકાલ કરતાં ગરમ છે.
ગરમ છે, ગરમ.
હમ તો આવજો, મળે આપણે એરપોર્ટમાં.
બેસવાનું ચાલુ કરું. ટીકુબેન, આવજો.
બે મારે એવી વાત.
હશે જ.
ચાલો, શ્રી ગણપતિ.
તે ગેસ નતો ભરાયો ને?
ભરાયો તો.
આપણે જવાની તૈયારી થઈ ગઈ છે હવે.
ભરાયો ભરાયો.
હાલો.
સ્વામિનારાયણ બાપાની
પાંચસો ને સાત
જય
ના, કાંઈ નહીં, હવે ટાવર નહીં પકડાય, પેલું નહીં
જય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય શ્રી કૃષ્ણ.
પકડાય વાઈફાઈ. હું એરપોર્ટ જઈને રિંગ કરું ફ્રી થઈને.
જય ગણપતિ દાદા.
પાંચસો ને સાત જ માઇલ કેમ બતાવે છે?
હા,
ફૂલ કરાયો મેં.
કોણ હતું?
દિલીપ મામા.
નીકળી ગયા એમ.
નીકળવાનો ટાઈમ થઈ ગયો, નીકળી ગયા.
હવે પરમ ભગવતી અમિત કુમાર આપણને એરપોર્ટ ઉપર છોડવા આવે છે.
ચોકલેટ ખાઈ લે, હાલો.
ચોકલેટ નથી હે ને કિંજલ?
આ રહી આખો ડબ્બો, આ રહ્યો આખો ડબ્બો.
હે?
સ્ટોરે ઉભું રહ્યો.
Okay, bye. We'll see you next time, yeah?
Yeah, we'll see you next time. Click the photo.
Yeah.
Yeah.
They click કર દે.
સ્ટેચ્યુ ઓફ લિબર્ટી બી ઉપરથી જોઈને વિચારતો છે કે આ બેન કે રોજ આવે છે કે ત્રણ દિવસથી આવે છે.
કેટલી રોજ રોજ જોઈએ તો આપણે નજર તો કરીએ છીએ, કંઈક એવું જોવા લાયક વસ્તુ હોય એમાં.
આઈ રહ્યો, આઈ રહ્યો અહીંયા.
બધા નજર જાય જ, ઓટોમેટિક જાય.
હમ હજી કાલે જ જોઈને ગયા છીએ આપણે, તોય બધાએ જોયું.
જ્યારે મૂક્યું હશે ને ત્યારે એ સૌથી ઊંચું હશે.
હમ જો આ બ્રિજ ઉપરથી આમ ઉપર થઈને હવે નીચે પહોંચી ગયા આપણે. મસ્ત દેખાય છે, પણ આ નેટ છે ને એટલે બહુ ક્લિયર નહીં દેખાય.
એમાં અમુક હોય ને.
હવે આપણે એરપોર્ટ, બોલ બોલ.
હવે આપણે એરપોર્ટ પહોંચી ગયા છીએ.
હમ
એવી જગ્યાએ બે પગ એને મૂકી દીધા છે.
હા, રેખાબેન ના એક પગ પાછળ, બીજા સાત પગ મુકાઈ
ચાર પગ છ કેટલા મુકાવડાયા બીજા?
સાત પગ મૂક્યા.
ગયા. સાત પગ મૂક્યા. આપણે એરપોર્ટ ઉપર પહોંચી ગયા છીએ.
આપણે બહુ મજા આવી, હે ને?
બહુ મજા આવી અમને, બહુ મજા આવી. ફરી આવજો. ચાર્મીને બેસીને લઈને.
ચલો અમિત,
બાય બાય, ચાલો.
મળ્યા ભાઈ, thank you.
યા,
ચલો Amit, thank you very much.
ચાલો, બહુ મજા આવી અમિત કુમાર.
મળ્યા પછી બહુ મજા આવી.
હા, મળી હો સીટ. કેટલાય ટાઈમ પછી આવજો. હા, જો હવે છે ને ચેકિંગની લાઈનમાં ઊભા રહી ગયા છીએ.
ચેક ઇન કરાવી દીધું આપણે, સિક્યુરિટી ચેક.
ઓ, સિક્યોરિટી ક્લિયર માટે.
અને આપણું નસીબ સારું હતું, છોકરી સારી હતી અને એને બધી સીટો મર્જ કરી દીધી. અધરવાઇઝ દિલીપભાઈની બે અલગ હતી, આપણી બે અલગ હતી.
હમ હા, બોલ, હું બોલ લે ખરો છે તારો.
વિડીયોમાં આવ્યો તો વિડીયોમાં આવ્યો.
બે જો હું ચેક કરવા મળ્યા, બે જણ બિઝી થઈ ગયા, પોતાના રૂટીનમાં આવવા મળ્યા.
હું તો મોબાઈલ જોઉં છું નવરા બેઠા.
હા હા
હજી આપણે સવા કલાક કાઢવાનો છે. હજી કોઈ સવા કલાક કાઢવાનો છે આપણે.
હમ જો વેઇટિંગ એરિયામાં બેસી ગયા છે અમે લોકો, બધું સિક્યોરિટી બધું ક્લિયર કર્યું. કેમ દિલીપ કુમાર? હું કહું વેઇટિંગ એરિયામાં બેસી ગયા છીએ એમ ગેટ આગળ. શું ઘરે જવા?
કોર્સ રેડી, લાઈન થઈ ગઈ છે અંદર જવાની.
હમ તું રેખા રેડી ઘરે જવા?
બહુ બહુ જ
બહુ જ રેડી. ઘર દેખાવા મળે કા? ધરતીને છેડો ઘર.
દુનિયા છેડો ઘર બેઠા બેઠા ખાવા મળે તો.
હમ હમ હે,
દુનિયાને છોડો ઘર, ધરતીને છોડો ઘર નહીં.
એમાં અમિત તો કે તમે છ મહિના રોક, એમ નહીં,
હું દુનિયાને છેડો જ બોલી, ધરતીને છેડો બોલી, ધરતી.
અમિત તો કે છ મહિના રોકાવતો હોય તમને ન કહું જાવ
હા, વરસ વરસ તું તો તે છેલ્લે વરસ.
ના ના, ટાઈમ લાગે હવે.
મજા આવી ગઈ, જલસા કરાયા નહીં પણ એ લોકોએ.
Iberia trescientos veintiséis con destino a Madrid solicita a
company મસ્ત હતી આપણે, Amit, Kinjal.
company આપણે બધા હરખે હરખા હતા ને
los siguientes pasajeros. Iberia three two six
તમારે
એટલે હરખે હરખા હતા ને એ લોકોને જોબ નહોતી એટલે આમ fix time નહીં, સવારમાં ફરી
destination Madrid solicita the following passenger: Buenaventura Gatu, Matthew
job નહોતી એટલે એ લોકોનો business છે, સવારમાં
એટલે એમ નહીં,
Burden,
નવરા થઈ જાય બાર વાગે.
જોબ હોય તો નાઇન ટુ ફાઈવ ફિક્સ થઈ જાય ને એટલે બિઝનેસ એટલે તમે થોડાક છૂટા રહી શકો.
Catherine Esoha, Luke, Luke Friesen.
હા,
System જોઈ, ફોટો પાડીને અંદર પાસપોર્ટનો ચેક કરે, આપણે ઊભું રહી જાય, સ્કેન થઈ જાય.
ખૂબ સરસ.
ખૂબ સરસ, અતિ સુંદર. ક્યારે ખાઈ
આયા કે નહીં દિલીપભાઈ? રોક્યા એને?
રોક્યા. New York New York New York New York New York New York New York. Hi, thank you. Hi. આવો, સ્વાગત છે તમારું.
ટિકિટ અપલોડ કરાવી દઉં.
બેસીશું આપણે એક દિવસ, વાંધો નહીં.
નેક્સ્ટ માટે ઘરે જ Operate.
હવે નીસુ.
Including the toilets, which have smoke detectors in them. Gerald, it's you. For too long I've kept my true feelings hidden, but now.
My name is Saad, and I'm the flight manager on board, and we are a team of thirty cabin crew looking after you on this flight. Our in-flight lead and team looking after our customers and work traveler plus our traveling cabin in case Gabrielle like this. We are here.
Comfort and safety is very important to us, so we do ask you whenever you are seated to keep your seatbelt securely fastened.
લોકો લંડન પહોંચી ગયા છે, એના લોકોને તો હજી કેટલા કલાક બેસવાનું?
હજી બીજા આઠ કલાક.
બીજા આઠ કલાક.
બોમ્બે, પછી ત્યાંથી છ કલાક અમદાવાદ.
છ ના, વચ્ચે હોલ્ડ પાંચ છ કલાકનો, પછી ટ્રેન પકડવાની.
વચ્ચે વોલ. પાછું પછી ટ્રેન પકડવાની.
હમ બહુ શું કહે કે અમેરિકાથી ઇન્ડિયા જવું હોય તો બહુ લોંગ જર્ની છે. આવજો, ચાલો મળીએ આપણે. ઓકે, ચાલો મળીએ પાછા. જય શ્રી કૃષ્ણ. ચાલો, બટતે રહો, બટતે રહો હિમાંશુ, બટતે રહો. આ ભારે કરી કા.
પછી આગળથી ચેન્જ. હાલો દિલીપભાઈ, હાલો પછી બોમ્બે પહોંચીને ફોન કરજો, બરોબર?
ચલો આવજો, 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 આવજો.
પહોંચીને ફોન કરો.
હાલો હાલો,
ચલો, હમણાં પતી ગયા પછી ફોન કરું. આવજો. હાલો, સી ફિફ્ટી ટુ.
ચાલો આવજો, આવજો, આવજો. પહોંચીને ફોન કરજો. હા, બેસો ને એટલે ફોન કરી દેજો. છોડવાની ઈચ્છા નથી થતી તમને?
અહીંયા જો બી અને સી ગેટ છે, સી ફિફ્ટી ટુ તમારે.
હું કહું અમને છોડવાની ઈચ્છા નથી થતી એમ.
ચલો,
હા,
તમારે ત્યાંથી જવાની છે.
ચાલો, જો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે. હવે કરી દીધી હિમાંશુ બુક. ચાલો, ફાઇનલી લિફ્ટમાં બેસી ગયા. કે કેટલા મિનિટમાં આવે છે?
Two minutes, three minutes, three minutes.
Two minutes. Hmm Himanshu, home sweet home. ચાલો આપણે પેલા મિની લેતા આવીએ. જો વાવ, મારે તુલસીજી જો કેટલા ફાઇન થઈ ગયા છે. શાંતિથી ઘરે પહોંચી ગયા અને હવે મિની બેનને લેતા આવીએ.
મિની બેનને લેતા આવીએ.
હમ બીજું
પછી કિંજલને મેસેજ કરી દીધો.
કરી દીધો. લેટર ઓન ફોન કરશો, ત્યાં તમે સ્ટોરમાં બિઝી થઈ જાય ને.
હમ થોડીક સ્પેસ આપે ને હવે તો થોડોક કિંજલને સ્પેસ આપવાની છે.
હમ હે ના ના, હજી તો બે ત્રણ દિવસ નહીં આપું. તો તમે પંદર દિવસ એટલા જલસા કર્યા છે ને તો યાદ બહુ આવે ને.
લેસ કરાવવા બાંધવાની.
હા, લિફ્ટ બાંધવાની. ચાલો.
કેટલા દિવસો ગાડી ચલાવીશું?
હે હા, એ વાત બરાબર.
કેટલા દિવસો ગાડી ચલાવીશું?
ચાલો, મિનીને મજા આવશે. ગટુડી. ચાલો.
Meenu, oh my God.
Mini mini.
આવતો રે, આવતો રે મારો દીકરો, આવતો રે,
Take care. Yeah.
<laughs> Hi, you right?
આવતો રે.
Hi, nice meet you.
Hello.
I just give you that. She hasn't quite finished. She didn't eat her breakfast, but I can put it.
લઈને હવે અમે ઘરે જઈએ છીએ. મિની દોડીને એટલું થાકી ગઈ છે ને, વોક કરવા ગયું તું તે છોકલું, બહુ જ તડકો છે.
આ તડકો કેટલો ગરમી હતી એટલે વધારે હતો.
હમ
એટલે ખાસું પાણી પી લીધું એને.
હમ
એ લાવ ફેન લઈ આવો નીચે.
ચૂચો માં દીકલાને લઈ આવી જા.
પાછી ચડી ગઈ.
મીનો, શું છે? બે દિન ખોલામાં ખુશી ગઈ હે.
ઊંચી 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 બસ.
ચાલો, બધો સામાન પેક કરવા દો, એટલે કાઢવા દો. ઉતરી ગયો ચોકલો, ઉતરી ગયો. મસ્ત. જો હું ને હિમાંશુ ચા પીવા બેસી ગયા છીએ. આવું બધા ચાયની ચુસ્કી મારવા. અને અમને લોકોની ટ્રીપમાં એટલી બધી મજા આવી ને, અમે વિચાર્યું નહોતું ને એની કરતાં વધારે મજા આવી ને હિમાંશુ?
હમ.
તને તારો એક્સપિરિયન્સ બોલ.
મસ્ત એક્સપિરિયન્સ. બધા હતા ને આપણે, અમિત, કિંજલ, અ, રમેશભાઈ, શોભાબેન, મનીષ, નિખિલ, એટલે ઓબ્વિયસલી પૂજા.
હમ હમ હા, એટલે હમ હા હા, બધાય બહુ જ.
પ્રોપર ટ્રીપ ટ્રીપ કરાવી એને બિચારી છોકરીએ.
અને આ બાજુ કેનેડા નિશુ અને દીકુ, દેવાંશી અને નિશાંત.
હમ. હા, નિશુ, દેવાંશી ને અને ઓલા આપણા ઓલા ભાઈ, શું નામ, મિત મિતેશ ના પ્રિતેશ, મિતાંશ, હા, મિતાંશ અને મિતાંશ ને પાયલ.
હા, મિતેશ, મિતે મિતાંશ, દિલીપ કુમારનો ભત્રીજો. હમ એટલે અમને હમ અમને લોકોને તો એટલી બધી મજા આવી ગઈ અને હવે શાંતિથી ઘરે પહોંચી ગયા છે અને હવે પાછા બેક ટુ રૂટીન.
એટલે મજા આવી, મેં પબ્લિક હતી એટલે પ્રોપર.
ખરેખર આમ એકદમ મેમરેબલ ટ્રીપ બની ગઈ. વિચાર્યું નહોતું અમે. ક્યારેક ક્યારેક આપણે ધારે કરતાં વધારે વસ્તુ સારી બને ને તો મજા આવી જાય. અને thank you U S A વાળા બધાને જેને અમારી જોડે શું કે અમને ટાઈમ આપ્યો. નહીં માનશું, બધે લઈ ગયા.
હમ પરાગ, પરાગને ના ભૂલવો જોઈએ, નકર હમણાં જ ફોન આવશે રાતે.
પરાગ, હા હા હા, પરાગ.
ના, પરાગ જોડે મજા આવી. અને સા મેં હમણાં કાલ ફોન કર્યો હતો એને, આપણે ત્યાંથી ડિપાર્ટ થતા ને ત્યારે.
હમ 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 હમ
એટલે it was good.
એવું છે. Good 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 good. સારું ચાલો, અને તમે બધાએ પણ સરસ સરસ કોમેન્ટ કરો છો, તો સરસ આવીને આવી કોમેન્ટ કરતા રહેજો અને thank you તમારી સરસ કોમેન્ટ માટે, અને આગળ આગળ આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો ચાલો, આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. જો તમને ગમ્યો હોય તો please like, share and subscribe. Thank you for watching. Bye. જય શ્રી કૃષ્ણ.